કિશોરભાઈનું ડ્રેસિંગ કન્ટિન્યુ રાખશું, જેથી કરીને સારું થઈ જાય. કિશોરભાઈને ડાયાબિટીસ હોવાને લીધે ડાયાબિટીસ ફૂટ થયું હતું, તો એમાં આપણે જોઈએ છે કે કેટલું હવે પહેલા કરતાં ફરક પડ્યો છે. હા, જોઈ શકો છો કે હજી બી દાદાની કેટલી રસી આવે છે અને અસહ્ય દુખાવો છે. બસ આપણે બાલાજી દાદાને પ્રાર્થના કરીએ કે દુઃખમાં થોડુંક રાહત થાય ને દાદા વહેલા ડાયાબિટીસ ફૂડમાંથી સાજા થઈ જાય. બીજા પગમાં બી એવી જ રીતે છે, તો બે પગને આપણે સ્વાસ્થ્ય ક્લીન કરીને પછી બેન્ડેજ કરી આપશું. દુખાવો બી દાદાને બહુ જ થાય છે. બસ
બધા લોકોને ખાસ અપીલ છે કે વિડીયો કન્ટિન્યુ આખો જોવાની કોશિશ કરજો. તમારી આજુબાજુમાં બી આવા લોકો હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો.
આપણે દાદાને ઓલમોસ્ટ દવા લગાડી આખા ગામમાં પગમાં ને બેન્ડેજ કરી દઈએ, જેથી કરીને દુખાવામાં રાહત થાય આખા પગમાં. બસ દાદા હવે થઈ ગયું હો, ઘણું બધું પહેલા કરતા આપણે સારું છે. પચાસ ટકા જેવો ફાયદો થઈ ગયો છે. હજી જ્યાં લગન સારું નહીં થાય ને ત્યાં લગન કન્ટિન્યુ આપણે ડ્રેસિંગ રાખશું.
બરોબર છે. એ હવે લઈ ગયો વસ્તુ દાદા, ત્રણ વાર હું લઈ ગયો.
હે, ત્રણ વાર સિવિલમાં તમે લઈ ગયા એમ? હવે સારું છે ઘણું બધું. અમે ડેઈલી ડ્રેસિંગ દાદાનો અહીં કરવા માટે આવીએ છીએ અને જ્યાં લગન દાદાનો પગ સારો નહીં થાય ને ત્યાં લગન રોજ આવીને અમે ડ્રેસિંગ કરશું. ખાજો.
ખાવાની આ ભાઈ છે ને એ રોટલી રોટલા ટિફિન બંધાઈ લીધું બે વર્ષ મેં એનું.
હા હા, ના ના, સારું કામ કરો છો તમે બી.
હું તો ચણ લઉં.
તમારી આજુબાજુમાં આવા કોઈ લોકો હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરશો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ.
એનિમલ હેલ્પલાઇનમાં હોય તમે ક્યાં
અમે સૌરાષ્ટ્ર હેલ્થ મિશનમાંથી આવીએ છીએ. અમે આવા લોકો બધી રોડ ઉપર રહેતા હોય એની ફ્રી ઓફ જ સેવા કરીએ છીએ. કોઈ જાતનું કોઈ પાસેથી ડોનેશન કે કંઈ નથી લેતા.
સરસ,
તો તમારી આજુબાજુમાં કોઈ આવા લોકો હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરાવજો સાહેબ. ને અમારી સેવા તમને કેવી લાગી?
બહુ સરસ.
લોકોને શું બે વખત તો દવાખાને લઈ ગયા હતા, પણ દવાખાનેથી કંઈ ફરક ન પડ્યો. તો કઈ જગ્યાએ તમે લઈ ગયા હતા દાદાને?
સિવિલમાં લઈ ગયો છો, સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને આગળ પાછળ કોઈ નથી.
સિવિલમાં લઈ ગયા હતા. હા, આગળ પાછળ કોઈ છે જ નહીં.
એટલે હું રેગ કોઈ છે જ નહીં. અને અહીં ચણ વેચે છે અને હું આજ વર્ષોથી આ એની પાસેથી ચણ લઉં છું.
હા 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 ઓકે,
એટલે એ બીમાર હોય એટલે મને કહે છે. અને આ ટિફિન આજે વર્ષોથી અમારા હું ટિફિન કોઈ બંધાવી દીધું છે, એ ટિફિન આવી જાય છે.
વર્ષોથી તમે ટિફિન બંધાવી દીધું છે. ઓકે, એટલે લોકોને એક ખાસ અપીલ છે કે કિશોરભાઈ બાલાજી મંદિરની બાજુમાં જ શણ વેચે છે, તો તમે બતાવવાની કોશિશ કરજો દાદાની જગ્યા કે આ જગ્યાએથી શણ વેચે છે, તો અવશ્ય એની પાસેથી તમે શણ લેજો, જેથી કરીને દાદાને આર્થિક સહાય થઈ શકે. ને દાદા કોઈ પાસે ભીખ નથી માંગતા, પોતાની જાતે મહેનતથી જ ખાઈને એકલા રહે છે દાદાને. તો તમે લોકોને શું વધારે કહેવા માંગો છો?
હું સાથે હાથે જોખી લઉં છું, બરોબર, હાથે જોખી લઉં છું.
હાથે જોખી લ્યો છો,
એની પાસે એટલી ક્ષમતા નથી કે કે એ ઊભા થઈ શકે, આની હાલત એટલી છે.
ક્ષમતા નથી.
હાથે મૂકીને એના હાથમાં હાથ પૈસા દઈ દઉં, જોખીને લઈ લેવાનું આપણે. અને એક નંબર માલ વેચે છે, પાંચ રૂપિયા ફેર ધંધો કરે છે, સમજ્યા?
ના ના, ચોક્કસ.
એ કમાવવું હોય તો
આભાર, તમારે મળીને અમને રાજી થયા છે. ને બસ આવા જ લોકોને વધારેમાં વધારે અમારે સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમે વધુ લોકો સુધી પૂગી શકીએ.
પણ તમારે સૌરાષ્ટ્ર તમારી સૌરાષ્ટ્ર હેલ્થ મિશનનું હું રેગ્યુલર જોઉં જ છું, બરોબર છે.
અમારું એક જ ઓકે, અને બસ સપોર્ટ કરજો, જેથી કરીને આવા લોકો કોઈ રાજકોટમાં આપણે મેડિકલ સારવાર વગર હેરાન ન થાય.
બહુ સારું કાર્ય કરો છો. શ્યોર શ્યોર, ચોક્કસ.
ઓકે, તો આવી જ સાથે કન્ટિન્યુ રહેજો. હજી તમને બીજા પેશન્ટનો બતાવું છું કે એના એના જીવનમાં આપણે કેટલું પરિવર્તન લાવી શકીએ અને દુઃખમાં શું ભાગ લઈને આપણે એને રાહત આપી શકીએ. આપણે પુષ્પાબેનને મળ્યા છે. પુષ્પાબેનને પગમાં કૂતરું કરડ્યું હતું ને એમાંથી રસી થઈ ગયા હતા. ઘણા બધી આપણે એક લીટર જેવા રસી કાઢ્યા. આગલા વિડીયોમાં તમે કદાચ જોયું હશે. હવે બાનો પગ પેલા જેવો નોર્મલ થઈ ગયો છે. બા, હવે કેવું છે પગમાં?
સારું.
તમે બધા લોકો જોઈ શકો છો કે બાના પગમાં પેલા રસી કેવા હતા, કન્ટિન્યુ ધાર થાય છે. એક લીટર ઉપર રસી આપણે કાઢ્યા હતા. હવે બાનો પગ સંપૂર્ણ સ્વસ્થ છે.
ને બા એક નર્સિંગ સ્ટાફ છે, બાને નસ મૂકતા ને બધું આવડે છે. બા, કઈ રીતે હોય મને એકવાર બતાવીને, એકવાર બતાવી દો કઈ રીતે હોય.
હવે નથી કરવું હોય
જો બા નસ પકડીને મને બતાવે છે.
પણ ફીટ કરવું પડે.
હા, પછી હા પછી હા પટ્ટો બાંધવાનો, પછી હા નસ આવે એટલે ચડાવી દેવાની.
કેમ? આ પટ્ટો હોય, આમ આમ કર્યા કરવાનું, આમાં નસ આવે એટલે આમાં
જોયું બા, બાને બધું ફાવે છે, મેડિકલ નોલેજ બધું હોવા છતાં બી બા આર્થિક કારણોસર ને થોડાક માનસિક ડિસ્ટર્બ હોવાને લીધે બા રોડ ઉપર રહે છે.
હોય ચડાવીને પટ્ટામાં મકાન લઈ લીધા.
બાલાજી ભગવાનને પ્રાર્થના કરીએ કે એનો માઇન્ડ સ્થિર થાય ને પાછા એની ઘરે જતા રહે. બા, તમે ઘરે જતા રહ્યો, આપણે બધી તમને સપોર્ટ કરશું તમારે ઘરે પુગાડવામાં. ઓકે, તો બાને કોઈ બી ઓળખતા હોય તો અમને અવશ્ય કોન્ટેક્ટ કરજો, જેથી કરીને બાને આપણે ઘરે મૂકી આવીએ. બાના ઓલરેડી રાજકોટમાં બે ફ્લેટ છે, એક ફ્લેટ છે, બાનો એક ફ્લેટ છે, જેથી કરીને આપણે સહાય જે બી ઓળખતા હોય લાગતા હોય એ કોન્ટેક્ટ કરજો અમારો, જેથી કરીને બાને આપણે રોડ ઉપર તેના ઘર સુધી આપણે પુગાડી શકીએ. બસ આવી જ રીતે કન્ટિન્યુ રહેજો. બીજા પેશન્ટને બી હું દર્દીને બી બતાવું કે એના પર જીવનમાં આપણે શું પરિવર્તન લાવીએ. ઘણા ટાઈમથી ડ્રેસિંગ કરતા હતા. પહેલા રાજુભાઈ અહીં રોડ ઉપર ભીખ માંગતા હતા, હવે આપણે રાજુભાઈને જય અંબે સામમાં આપણે જોબ ઉપર નોકરીએ રખાવી દીધા, જેથી કરીને એને ભીખ ન માગવી પડે ને આર્થિક વેતન થોડુંક મળે, તેને ઘર હકાવવામાં પ્રોબ્લેમ ન આવે. દાદાને ગેંગરીંગ ડાયાબિટીસને લીધે થયું હતું, તો આપણે ખુલીને જોઈએ કે પહેલાના ગામમાં અને અત્યારના ગામમાં કેટલો ફરક લાવી શક્યા.
પહેલાં દાદાનો પગ સાવ આવી કન્ડિશનમાં હતો, અત્યારે ઓલમોસ્ટ સિત્તેર ટકા રિકવરી છે.
પેલા કેવો પગ હતો ને હવે કેટલો છે, ઘણો બધી એમ કહેવાય ને રાજુભાઈ સુધારો આવ્યો છે આપણા પગમાં. બસ ભગવાન કરે કે હજી સારું થઈ જાય. હજી જ્યાં સુધી રાજુભાઈનો પગ સારો નહીં થાય ને સંપૂર્ણ અહીંયા લગન આપણે ડ્રેસિંગ સારું ચાલુ જ રાખશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને બધા પ્રભુજીના દર્શન તમને કરાવું ને કેટલો એના ઘામાં આપણે સુધારો લાવી શકીએ તમારે કન્ટિન્યુ બતાવવાની કોશિશ કરશું.
અમારી આ સેવા યાત્રામાં જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી રોજ મહેનત કરીએ છીએ, પછી ભલે એક મહિનો હોય કે આખું વર્ષ, અમે આ સેવા માટે કટિબદ્ધ છીએ. તમે જોઈ શકો છો કે અમે એટલી લગનથી આ કાર્ય કરીએ છીએ, તો બદલામાં તમારી પાસે એક નાનકડી મદદ માગીએ છીએ. કૃપા કરી અમારે આ સેવા કાર્ય પ્રોત્સાહન આપવા માટે વિડીયોને Like, Share and Subscribe કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયોનો અપડેટ સૌથી પહેલાં મળે.
બેન્ડેજ કરી દઈએ જેથી કરીને પ્રોબ્લેમ ન આવે રાજુભાઈને.
તમારી પાસે આ નાનકડી મદદથી અમારું મનોબળ વધશે, તો મહેરબાની કરી ફટાફટ એટલું કાર્ય કરી આપો. ધન્યવાદ. અને હા, ખાસ અમારી આ સેવા કેવી લાગે છે કોમેન્ટમાં અવશ્ય રાય આપજો.
બસ આવી જ રીતે રાજુભાઈને જલ્દી આમાંથી સારા થાય, રોગમાંથી મુક્ત થાય એવા ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. હજી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જેથી કરીને બીજા આગળના તમારે ભાઈનું ડ્રેસિંગ બતાવું એમાં કેટલી રાહત લાવી શકીએ અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ને જો તમે અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ. આપણે ઘણા ટાઈમથી રામુભાઈનું ડ્રેસિંગ કરતા હતા. ઓલમોસ્ટ પગમાં એક્સિડન્ટ થયું હતું ને એમાં પ્લેટ આવી હતી, પ્લેટમાં ઇન્ફેક્શન લાગી જવાને લીધે પ્લેટ કાઢી નાખી હતી. ઘણા ટાઈમથી આપણે જોતા હતા. હવે ઘણું બધી સારું છે રામુભાઈ, ઘણું બધી સારું થઈ ગયું છે.
હવે તો સારું છે.
ઓલમોસ્ટ આ બધી ખા તો એ ભરાવા માંડ્યો છે. હવે હજી બી આપણે થોડા દિવસ કન્ટિન્યુ ડ્રેસિંગ કરશું ને તો ઘા ભરાઈ જશે કમ્પ્લેટ. આ બધી જોઈ શકાય છે કે પહેલા આખું એમણમ હતું, હવે આખો ઘા ભરાઈ ગયો છે.
હવે હાવ બુરાઈ,
એક નજીકથી બતાવવાની કોશિશ કરજો રામભાઈ, આમ પગ હલાવજો, તમે જોઈ શકો છો કે કેટલી વોમેટેબલ છે પગમાં બી.
હાવ બુરાઈ. નકર
આ દેખાય છે તમને નજીકથી એક વખત
હા હા
દેખાય છે? બસ પગ હલાવતા રહેજો, જેથી કરીને હાડકામાં પ્રોબ્લેમ ન આવે ને હાલવામાં તમને પ્રોબ્લેમ ન થાય.
હા, તો ઘણો સારું હે.
આ ઘા ઓલમોસ્ટ ભરાઈ ગયો છે, ટાંકાઈ તોડી નાખ્યા, હવે કઈ પ્રોબ્લેમ નથી. થોડા દિવસ હજી ડ્રેસિંગ કરશું ને તો થઈ જશે કમ્પ્લીટ સારું.
પૂરે મીઠું હારું બંધ હોય.
પગ ઊંચો રાખો.
ઘણો સારો હે, પેલા કરતા ઘણો સારો.
ઘણું સારું છે ને હવે? આપણે રામુભાઈ પાસેથી સાંભળવાની કોશિશ કરશું. રામુભાઈ, પેલા પગમાં કેવું હતું?
પેલો તો ઘણો ઓલો હતો.
થોડાક મોટા અવાજે વાત કરશો?
હવે ખાવા ખાડો હતો આખો, હવે તો હાવ રૂજાઈ ગયું તમારી યાદ.
પેલા ખાડો હતો ને આખો પગમાં?
હા, ઓપરેશન કરી એમ મૂકી દીધો સરકારીમાં.
કેટલા ટાઈમ આપણે ડ્રેસિંગ કર્યું કન્ટિન્યુ?
કંટ્રોલ કાયમી કરતા રોજ.
કાયમી બે ત્રણ મહિના કન્ટિન્યુ આપણે ડ્રેસિંગ કર્યું તો એ રામુભાઈનો પગ કેમ કહેવાય ને કે નેવું ટકા જેટલો સારો થયો છે. હજી બી આપણે કન્ટિન્યુ ડ્રેસિંગ રાખજો.
ઘણો સારું હે.
પેલા આ પગ હલતો નતો, હવે કન્ટિન્યુ હલે છે.
હવે તો ઘણો સારો ફેર છે તમારે.
હા, બરાબર. આવી જ રીતે અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હજી તમને એક પેશન્ટ બતાવું છું ને જો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર એન્ડ Subscribe કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ. અને તમારી એક ખાસ કોમેન્ટ કરજો, જે એક તમારી એક કોમેન્ટ અમને ઘણું બધું શીખ આપી જાય છે. બસ આવી જ રીતે રામુભાઈની પગમાં વહેલા સારા થઈ જાય એવી ભગવાનને અપીલ કરીએ કે વહેલા સારા થઈ જાય.